જય શ્રી રામ, જય આપા ગીગા, જય શામજી બાપુ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ અમરેલી સંચાલિત સેવા સંઘ દ્વારા ૨૬મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં શ્યામવાડી લીલિયા રોડ ખાતે ભારત માતાનું પૂજન, ધ્વજવંદન કાર્યક્રમ, ગાય માતાનું પૂજન, ગાયને ઘાસચારો, પક્ષીઓને ચણ વિતરણ વગેરે સેવાકીય કાર્યક્રમનું આયોજન સરસ રીતે કરવામાં આવ્યું હતું. તેમજ સેવા સંઘ ઉપપ્રમુખ કિશોરભાઈ આજુગિયાના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, જેમાં શ્યામ યુવક મંડળના સભ્યો, વિશ્વકર્મા યુવક મંડળના સભ્યો, કર્મચારી મંડળના સભ્યોએ ખાસ હાજરી આપેલ હતી. તેમજ સેવા સંઘના પ્રમુખની રાહબરી નીચે અને ઉપપ્રમુખ બાબુભાઈ પોરિયા, મંત્રી મુકેશભાઈ મંડોરા, સહમંત્રી ગોપાલભાઈ મંડોરા, સંગઠન મંત્રી પંકજભાઈ મારુ, ખજાનચી ચેતનભાઈ ચૌહાણ, સહ ખજાનચી અલ્પેશભાઈ આજુગિયા, પ્રદીપભાઈ મારુ, મનોજભાઈ મંડોરા વગેરે ભાઈઓએ જહેમત ઉઠાવી હતી. ઘાસચારાનો ખર્ચ બાબુભાઈ પોરિયા તરફથી આવેલ હતો. ચા વિતરણનો ખર્ચ પરેશભાઈ રસિયા તરફથી આવેલ હતી, તેમ સેવા સંઘ મંત્રી મુકેશભાઈ મંડોરાની યાદીમાં જણાવેલ છે. ભારત માતા કી જય.